ડભોઈમાં પાંચ કલાકના વિરામ બાદ ફરી વરસાદી ઝાપટા શરૂ થતાં સમગ્ર શહેરમાં મોસમમાં ઠંડક પ્રસરી ગઈ છે. શહેરના S T depot, college road, Seva Sadan road, Shinor road સહિતના વિસ્તારોમાં વરસાદે પોતાની હાજરી નોંધાવી હતી. છેલ્લા ત્રણ દિવસથી ડભોઈમાં વરસાદી માહોલ છવાયો છે, જેના કારણે તાપમાનમાં ઘટાડો થઈ શહેરમાં સારો શીતળ પવન ફરી રહ્યો છે. ખેતી માટે મહત્વના ગણાતા આ વરસાદને લઈને ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. વાવણી માટે યોગ્ય એવો આ વરસાદ હાલ માટે આશીર્વાદરૂપ સાબિત થયો છે. શહેર તેમજ આસપાસના ગ્રામ્ય પંથકમાં સરેરાશ એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જ્યારે સિઝનનો કુલ વરસાદ હજુ સુધી છ પોઈન્ટ છવ્વીસ ઇંચ સુધી પહોંચી ગયો છે. આ શુભચિંતક વરસાદને કારણે જમીન ભીંજાઈ જતા ખેડૂતોએ વાવણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે. આવો વરસાદ લાંબા સમય સુધી રહે તેવી સૌની આશા છે, જેથી આ ખેતરની સિઝન પણ સુખદ રીતે પસાર થાય.